કુંભારવાડા વિસ્તારમાંથી ઈંગ્લીશ દારૂ બિયરનો જથ્થો ઝડપાયો, બુટલેગર ફરાર. ડી-ડીવીઝન પોલીસે દારૂની નાની મોટી પાંત્રીસ બોટલ તથા છ નંગ બિયરના ટીન મળી કુલ કિંમત રૂપિયા છ હજાર ત્રણસો અડસઠનો મુદ્દામાલ કબજે કર્યો. ભાવનગર શહેરના કુંભારવાડા વિસ્તારમાં માઢીયા રોડ પર રહેતા એક બુટલેગરના ઘરે રેડ કરી ઈંગ્લીશ દારૂ બિયરનો જથ્થો ઝડપી લીધો હતો, જ્યારે રેડ દરમિયાન બુટલેગર ફરાર થઈ ગયો હતો. સમગ્ર બનાવ અંગે જાણવા મળતી વિગતો અનુસાર ગત રોજ શહેરના ડી-ડીવીઝન પોલીસ સ્ટેશનના જવાનો પેટ્રોલિંગમાં હોય એ દરમિયાન ચોક્કસ બાતમી મળી હતી કે કુંભારવાડાના માઢીયા રોડ પર શેરી નંબર નવમાં રહેતો કાના જગા મેર નામનો શખ્સ પોતાના ઘરે ઈંગ્લીશ દારૂ બિયરનો જથ્થો ઉતારી ગેરકાયદેસર વેચાણ કરે છે. જે હકીકત આધારે ટીમે બાતમીવાળા સ્થળે રેડ કરતા બુટલેગર કાનાના ઘરના ફળિયામાં રાખેલ થેલામાંથી પરપ્રાંતીય બનાવટની ઈંગ્લીશ દારૂની નાની મોટી બોટલ પાંત્રીસ તથા બિયરના છ નંગ ટીન મળી આવેલ. જ્યારે રેડ દરમિયાન બુટલેગર કાનો હાજર ન મળી આવતા પોલીસે કુલ કિંમત રૂપિયા છ હજાર ત્રણસો અડસઠની કિંમતનો ઈંગ્લીશ દારૂ બિયરનો જથ્થો કબજે કરી બુટલેગરને વિરુદ્ધ ડી-ડીવીઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલેક, ભાવનગર.